Ahmedabad Khyati Hospitalમાં જે ઘટના બની છે, બહુ દુઃખદ ઘટના કહી શકાય કે આરોગ્ય ક્ષેત્રમાં આવી ઘટના બનતી હોય જેનાથી લોકોનો વિશ્વાસ ઉડી જતો હોય છે. સરકારી યોજનાઓને અંતર્ગત જ્યારે તેઓ લાભ લેતા હોય છે અને એમાં પણ જ્યારે કહેવાય છે કે ગેરરીતિ આચરી અને આજે બબે લોકોના મૃત્યુ જે સર્જ્યા છે જે ગેરરીતિ આચરવામાં, ત્યારે ahmedabadની Khyati Hospitalના ડૉક્ટર સંજય પટોલિયાની સીધા જ તાર રાજકોટમાં જોડાઈ ગયા છે. એમની એક હોસ્પિટલ પણ આયા છે, ન્યૂ લાઈફ હોસ્પિટલ છે, જ્યાં ન્યૂ લાઈફના હું તમને દ્રશ્ય બતાવી રહ્યો છું. ત્યારે બેરિયાટિક સર્જરી અહીં કરવામાં આવે છે. તેઓ દર ગુરુવારે અહીંયા ઓપીડીમાં આવતા હોય છે. ઘટના બનતા જ તમામ જગ્યાએથી જાણે કે ડૉક્ટર sanjaypatoliya અત્યારે ગુમ થઈ ગયા હોય અને ખાસ કરીને કહીએ તો કોઈના સંપર્કમાં નથી. અહીં પણ હોસ્પિટલમાં એમને જાણ કરી દીધી છે એમના સ્ટાફને કે તેઓ આવવાના નથી, જે સંદર્ભે અત્યારે ઓપીડી કેન્સલ થઈ ગઈ છે. આ સૌથી મોટો પ્રશ્ન છે કે શા માટે અત્યારે ડૉક્ટર sanjaypatoliya કોઈ સમક્ષ આવવા રાજી નથી? શું હતી તમામ બાબત કે જેના કારણે તેઓ અત્યારે ચૂપ સાધી અને ગુમ થઈ ગયા છે? સૌથી મોટો પ્રશ્ન છે કે જ્યારે આ એક કૌભાંડ થયું છે જે જેના કારણે બબ્બે લોકોના જીવ ગયા છે. રાજકોટમાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે અહીં એ લોકોની ઓપીડી શરૂ છે, પરંતુ જે લોકો ઓપીડી અને સર્જરી માટે આવતા હોય છે તેમને ના પાડી દેવામાં આવી છે. ત્યારે સીધી જ ડૉક્ટર જે અહીંયા કન્સલ્ટન્ટ છે એમની સાથે વાત કરવામાં આવી હતી, શું કહ્યું હતું તેમને, ચાલો જોઈએ rajkot mirrorના વિશેષ અહેવાલમાં.
અ, મારું નામ ડૉક્ટર દર્શિત છે. હું સંજય સર સાથે એઝ અ સર્જન કામ કરું છું. હા, સંજય સરના માલિકની છે. અ, સર બે હજાર બેથી રાજકોટ હોસ્પિટલમાં કામ કરે છે. અ, સંજય સર બેરિયાટ્રિક સર્જન છે, તો આપણે બેરિયાટ્રિક સર્જરીને લગતી સારવાર આપણે અહીંયા કરીએ છીએ. બેરિયાટ્રિક સર્જરી એટલે બેઝિકલી આપણે વજન ઘટાડવા માટેના જે બી ઓપરેશન હોય છે એ માટેની સારવાર આપણે અહીંયા કરવામાં આવે છે.
મેદસ્વી જેને
મેદસ્વીતા પણ એને લીધે જે આવતી તકલીફો હોય એ બધી તકલીફોને દૂર કરવા. અ, ના, આયુષ્માન કાર્ડ આપણે નથી ચાલતું. ટોટલ નંબર તો ખ્યાલ નથી, બટ જે રીતે બી આપણે ગુરુવારે ઓપીડીમાં પેશન્ટ આવતા હોય છે એ રીતે પ્લાન કરતા હોઈએ છીએ. અ, ahmedabadમાં બનેલા બનાવને લીધે સર પહોંચી નહીં શકે, એટલે સરે કાલે જ આપને મેસેજ ફોરવર્ડ કરી દીધો હતો કે નહીં આવી શકે. આપણે ઓપીડીની બધી સેવા ચાલુ રાખી છે કે જેથી જે ફોલોઅપમાં ઓપરેશન કરેલા પેશન્ટ છે અને નવા પેશન્ટ આવતા હોય એ કોઈ હેરાન ના થાય. અ, છ સર્જરી પ્લાન હતી, બટ કાલે સરનો મેસેજ આવી ગયો હતો એટલે આપણે પેશન્ટને રાતે જ ફોન કરીને જાણ કરી દીધી છે કે અત્યારે પોસ્ટપોન રાખેલા છે, આગળની તારીખ અને પછી જણાવવામાં આવશે. આ યુનિટમાં આપણે ખાલી બેરિયાટ્રિક સર્જરી માટે જ કરીએ છીએ. અ, ના, અત્યારે સચ કોઈ સ્ટેટ ઇન્સ્ટ્રક્શન બીજા નથી આપેલા.
ઇન્સ્ટ્રક્શન આપ્યા છે.
અ, ના, સર સાથે બીજી કંઈ વાત નથી થઈ. કાલ રાતે સરનો જે મેસેજ આવ્યો હતો પછી આપણે આગળ કંઈ બીજું પરેશાની. અ, ahmedabad સાથે હતા, પછી હું ઓપીડી માટે અહીં આવ્યો છું અને પછી સર સાથે કાલથી કોઈ કોન્ટેક્ટ નથી. અ, ના, આપણું યુનિટ ખાલી મેદસ્વીતા માટે જ જોવે છે, એટલે કાર્ડિયક પેશન્ટ આપણે સર ડાયરેક્ટ અહીંયા કોઈ આવતા હોતા નથી.
Pratipalsinh Jhala, rajkot mirror.